ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, કપાસમાં કઈ જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો, કઈ દવાઓ અત્યારે છાંટવી? તો ખેડૂત મિત્રો, ખાસ કરીને જીવાતને આધારે આપણે નક્કી કરવાનું હોય છે. આગોતરો કપાસ હોય અને લીલી પોપટી, જેને આપણે તડતડિયા કે જેસીડના નામે ઓળખીએ છીએ, તેના નિયંત્રણ માટે બજારમાં ઘણી બધી જંતુનાશક દવાઓ ખેડૂત મિત્રો વાપરે છે. જેમાં આપણે વાત કરીએ તો એસીફેટ 75% એસપી હોય, મોનોક્રોટોફોસ 36% એસએલ હોય, ઇમિડાક્લોપ્રિડ 17.8% એસએલ, 30.5% એસસી કે 70% ડબલ્યુજી, આ બધા ઇમિડાક્લોપ્રિડના ફોર્મ્યુલેશન છે. થાયામેથોક્ઝામમાં પણ થાયામેથોક્ઝામ 25% ડબલ્યુજી અને થાયામેથોક્ઝામ 75%. ખેડૂત મિત્રો છે તે ઘણી બધી આવી અલગ અલગ ફોર્મ્યુલેશન ધરાવતી ચૂસિયા પ્રકારમાં ખાસ કરીને લીલી પોપટી તડતડિયામાં કામ આપતી ઘણી બધી જંતુનાશક દવાઓના છંટકાવ કરે છે. પરંતુ ઘણા વર્ષોના અનુભવ ઉપરથી અમે એક વાત કપાસમાં નક્કી કરી છે કે એસીફેટ 75% એસપી, મોનોક્રોટોફોસ 36% એસએલ અને ઇમિડાક્લોપ્રિડ જેવી જંતુનાશક દવાઓના વારંવાર કપાસમાં છંટકાવ કરવામાં આવે તો કપાસમાં એક પ્રકારની કહેવાય ને કે ગ્રીનરી, લીલાશ છે તે ફૂલ જોવા મળે છે, જેને કારણે છોડ એકદમ લીલોછમ રહે છે. અને ઘણી વખત વારંવાર છંટકાવ કરેલા હોય તો ફૂલ ચાપવા છે તે જે આપણે આ છંટકાવ આવી દવાઓના વારંવાર કરેલા હોય તો તેમાં ઘણા બધા લેટ બેસે છે, એટલે કે ફૂલ ચાપવા છે તે મોડા આવે છે. વધારે પ્રમાણમાં ખેડૂત મિત્રો તમારે અત્યારે એક સાથે લીલી પોપટી, તડતડિયા અને સાથે થ્રિપ્સ જોવા મળતી હોય તો બજારમાં મિક્સ કોમ્બિનેશન પણ મળે છે, જેમ કે ઇમિડાક્લોપ્રિડ અને ફિપ્રોનિલ, આનું મિશ્રણ પણ મળે છે, જે થ્રિપ્સ અને લીલી પોપટી બંનેને નિયંત્રણમાં રાખે છે. આ ઉપરાંત લેમ્બડા સાયએલોથ્રિન અને થાયામેથોક્ઝામનું પણ મિશ્રણ છે તે બજારમાં મળે છે. લીલી પોપટી વધારે પ્રમાણમાં આવી ગઈ હોય તો ખેડૂત મિત્રો ફ્લોનિકામિડ જેવી અથવા તો ડાયનોટેફ્યુરાન જેવા ફોર્મ્યુલેશન પણ ખૂબ સારા એવા ખેડૂત મિત્રો વાપરે છે અને રિઝલ્ટ છે તે મેળવે છે. હવે ખેડૂત મિત્રો, અમારા અનુભવ આધારે અમે તમને માહિતી આપીએ તો થ્રિપ્સ, ગુલાબી ઈયળ અને મેલીબગમાં ખૂબ સારામાં સારું કામ આપતી જે આપણી જૂની જાણીતી અને વર્ષોથી આપણે વાપરીએ છીએ તેવી પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનનું જે મિશ્રણ આવે છે, જેમાં પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિનનું 4% લેખે જે દ્રાવણ બજારમાં મળે છે, આ ટેકનિકલવાળી દવા તે લીલી આપણે થ્રિપ્સ, મેલીબગ અને ગુલાબી ઈયળમાં ખૂબ સારામાં સારું કામ છે. સસ્તી કિંમતમાં મળતી આ જંતુનાશક દવાઓનો છંટકાવ તમે khedut મિત્રો કરો તો તમને લાંબા ગાળા સુધીનું ગુલાબી ઈયળમાં તો નિયંત્રણ મળે જ છે, સાથે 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 થ્રિપ્સ અને મિલીબગનું પણ આપણે ખૂબ સારી રીતે અસરકારક નિયંત્રણ મેળવી શકીએ છીએ. વળી કિંમતમાં પણ સસ્તી છે. તમે અતિ સારી કંપનીની લેવા જાઓ તો 500થી 600 કે 650ની વચ્ચે તમને મળી જાય. એટલા માટે આપણે આ દવાઓ વાપરીએ તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ, ઓછા ખર્ચમાં ખૂબ સારામાં સારું નિયંત્રણ અનેક પ્રકારની ચૂસિયા વર્ગની જીવાતોમાં આપણે મેળવી શકીએ છીએ. હું ખુદ khedut મિત્રો પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનવાળી દવાઓનો છંટકાવ છે તે વધારે છંટકાવ કરવાનું પસંદ કરું છું, કારણ કે સસ્તી કિંમતમાં મળે છે અને રિઝલ્ટ પણ ખૂબ સારા છે. તેની સાથે ગયા વર્ષે અમે થાયામેથોક્ઝામ 25%નું મિશ્રણ કરીને છંટકાવ કરેલો, એટલે લીલી પોપટી અને થ્રિપ્સ, મિલીબગ, ગુલાબી ઈયળ ખૂબ સારી રીતે કવર થઈ જાય છે. તો તમે પણ khedut મિત્રો થાયામેથોક્ઝામ 25% WG અને પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનનું મિશ્રણ તમારે ચેક કરી લેવાનું કે આ બંને દવાઓ ભેગી કરીએ છીએ, અલગ અલગ કંપનીઓ પ્રમાણે કદાચ ક્યારેક દવાઓ દ્રાવણ છે તે ફાટી જતું હોય તો તમારે આનો છંટકાવ નહીં કરવાનો. જો વાંધો ન આવતો હોય તો તમે આનો છંટકાવ કરી શકો છો. અમે khedut મિત્રો આ બે દવા ગયા વર્ષે ભેગી કરેલી હતી અને અમને ખૂબ સારું એવું રિઝલ્ટ મળેલું હતું. આને તમારે ચેક કરી જોવાની એક ડોલમાં એક પંપમાં નાખીને બનાવી મિક્સ કરીને કે દ્રાવણ છે તે બગડતું નથી ને કે ફાટી નથી જતું ને, તો તમે છંટકાવ કરી શકો છો. બાકી બગડી જતું હોય, દ્રાવણ ફાટી જતું હોય, ટૂંકમાં કહેવાય ને કે આમ છોલેલા ખમણ જેવું થઈ જતું હોય દ્રાવણ, તો તમારે નથી વાપરવાની. જો વાંધો ન આવતો હોય તો વાપરવાની, અને બગડી જતી હોય, દ્રાવણ ફાટી જતું હોય તો નહીં વાપરવાની, તે તમારે નક્કી કરવાનું. સાથે સાથે સ્ટીકરનો ઉપયોગ કરો તો આ વરસાદી વાતાવરણમાં ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળી જાય, કારણ કે આપણે દવાઓનો છંટકાવ કરતા હોય અને આકસ્મિક વાદળું ચડી આવે અને ક્યારેક ઝાપટું છે તે નાખી જાય તો આપણે મોંઘા ભાવની જંતુનાશક દવાઓના છંટકાવ કરતા હોય તો આપણને સ્ટીકર નાખેલું હોય ગુંદરિયું જે 5 ml એક પંપમાં નાખવાનું હોય છે, કોઈ પણ જંતુનાશક કે ફૂગનાશકોના છંટકાવ કરતા હોય તેની સાથે તમે ઉમેરો કરીને નાખી દો તો ખૂબ સારું એવું રિઝલ્ટ દવાનું મળે અને આપણો જે ખેતી ખર્ચ કરેલો હોય તેનું યોગ્ય વળતર પણ આપણે મેળવી શકીએ. તો khedut મિત્રો અમે જે વિકલ્પ બતાવેલો છે તેમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરીને તમારે તમારી જીવાતને ધ્યાનમાં રાખીને છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ તમે મેળવી શકો. આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત છે.
આ માહિતી પ્રમાણે તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને રોગમુક્ત, જીવાત મુક્ત બનાવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.